હાલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, રાધે રાધે. સ્વાગત છે આજના ફરી વખત મારા નવા વિડીયોમાં LP Mer Vlogs ચેનલમાં. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો પાછળ જે આજે સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે જિગ્નેશ દાદાની કથાનું આયોજન કાલથી એટલે 21 મે થી 27 મે 2025 સુધી આયોજન થઈ રહ્યું છે ભગવત કથાનું. સંપૂર્ણ માહિતી આપશું આ વિડીયોમાં અને આયોજન બધું જ પૂરું થઈ ગયું છે લગભગ. અને જે મેં બતાવ્યું પ્રમાણે આ રસ્તો છે ખેરડી બાજુ માલિયાસણથી આવે છે, જે 3 કિલોમીટર અંતરે છે. અને આ બાજુ છે એ ત્રંબા ભાવનગર હાઈવે બાજુથી 6થી 7 કિલોમીટરના અંતરે જે ખેરડી અને પીચરીના ચોકડીએ ત્યાં શ્રી જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં કહેશો મિત્રો, Bhushan group of school Ahir Paradva પરિવારના આંગણે માતૃ પિતૃ મોક્ષાર્થે શ્રી ભગવત કથાનું આયોજન થઈ રહ્યું છે. તારીખ 21થી 27 મે, હું ખેરડી રિંગ રોડ. મિત્રો, એડ્રેસ not કરી લેજો, જ્યાં તમને બેનરમાં બતાવી રહ્યો છું. અને માલિયાસણ ગામ સામે કુવાડો રોડ, રાજકોટ 3. તો મિત્રો, ચલો આપણે અંદર જઈશું અને સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. મિત્રો, આ જે છે હાઈવે છે, હાઈવેની એક્ઝેક્ટ બાજુમાં જ છે અને આ મુખ્ય ગેટ છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ મુખ્ય ગેટ છે. તો આપણે હવે કથાનું આયોજન સંપૂર્ણ રીતે થઈ ગયું છે. એટલે કાલના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું. અત્યારે જો શું મસ્ત સારા એવા બધે વૃક્ષો જે પ્લાન્ટેડ કરી દેવામાં આવ્યો છે, ફૂલ ઝાડનું પણ જે ફૂલ છોડ વવાઈ રહ્યા છે, ખૂબ જ સારી એવી વ્યવસ્થા કરી છે. અને આ જે વિભાગ છે પાર્કિંગ છે અને બસોની પણ સુવિધા છે. આજુબાજુ 10થી 15 ગામમાં બસોની સુવિધા, શ્રોતા લોકોને કોઈ અગવડતા ના પડે અને શાંતિથી શ્રોતા લોકો આવી શકે અને જઈ શકે. તો જો અહીંયા પ્લાન્ટ જે ફૂલ છોડ એ વવાઈ રહ્યા છે અહીંયા, તો ખૂબ જ સારું એવું મહેનતથી બધું જ કામકાજ લગભગ થઈ ગયું છે. હવે સંપૂર્ણ આખરી ઓપ આપી રહ્યા છે અને સીસીટીવી કેમેરાનું પણ અહીંયા જો સેટઅપ રેડી થઈ ગયું છે. અને અહીંયા અમારા ભૈયુભાઈ આજે આવ્યા છે જોડે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયાથી સંપૂર્ણ જે ફૂલ છોડ વાવવામાં આવ્યા છે, પ્લાન્ટેડ કરવામાં આવ્યું છે. અને અહીંયા સુપર મસ્ત મજાનો આ જે ફાઉન્ટેન મૂકવામાં આવ્યો છે અને ત્યાં પણ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. જે આ છે વિભાગ છે કથાનું આયોજન, મુખ્ય ડોમ છે જર્મન ડોમ. અને આ જે છે કાલે મેં તમને વિડીયોમાં બતાવી એ પ્રમાણે જે રસોડા વિભાગ છે અને પ્રસાદ વિભાગ છે અને આ વિભાગ છે પાર્કિંગ છે અને આ બસ ગેટ છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અને આ જે બધું સ્ટોલ છે, અહીંયા જે કામકાજ ચાલી રહ્યું છે મિત્રો.
તો તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ વ્યવસ્થિત અને સારું એવું સુશોભન કરી દેવામાં આવ્યું છે. જે ફૂલોથી જે શણગારવામાં આવ્યો છે, જે મુખ્ય ડોમનું મેઇન ગેટ છે એ તો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ વ્યવસ્થિત અને મહેનતથી કામ કરવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા છે મેઇન ગેટ છે, એની અંદર પણ અહીંયા જે ફુવારાની વ્યવસ્થા કરવામાં આવી છે, જે બેનરો લગાવવામાં આવ્યા છે વ્યવસ્થિત, જે મહાભારતના યુદ્ધ દરમિયાન અને જે વ્યવસ્થિત જે બધા બેનરો છે, આ બાજુ પણ બેનરો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે મુખ્ય ગેટની બંને બાજુ બેનરો વ્યવસ્થિત લગાવવામાં આવે છે. ખૂબ જ જે વેરાયટી, મતલબ જે મહાભારત યુદ્ધ દરમિયાન જે બેનરો છે લગાવવામાં આવ્યા છે. આ છે એ ફુવારા છે, ફુવારા જે મેઇન ગેટની આગળ. અને મિત્રો આ છે મુખ્ય ડોમ છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે મુખ્ય ડોમ છે, જ્યાં જિગ્નેશ દાદા કથાનું રસપાન શ્રોતા લોકોને કરાવે છે. અને જે આ રસ્તો છે એ પ્રસાદ લેવા માટેનો રસ્તો છે. સામેના જે ડોમ છે એ પ્રસાદ વિભાગ છે. અને આ અહીંયા કથાનું શ્રવણ શ્રોતા લોકો કરશે. અને સ્ટેજને બધું જ વ્યવસ્થિત થઈ ગયું છે, શણગારાઈ ગયું છે. અને જે આ પંખા છે અત્યારે આજે ચાલુ છે, જોઈ રહ્યા છો મિત્રો, મોટા મોટા હેવી પંખા લગાવી દેવામાં આવે છે ડોમમાં.
હેલિકોપ્ટર જેવા.
અને વ્યવસ્થિત બધું જે પાણીના ફુવારા એ પણ વ્યવસ્થિત કરી દેવામાં આવે છે. અને અહીંયા મોટા મોટા ઝુમર લગાવી દેવામાં આવે છે. મેઇન જે રસ્તો છે, જિગ્નેશ દાદા અહીંથી જ્યાં કથા સંભળાવવા માટે પોતાના જે આસન પર જશે અને આ એનો જગ્યા છે, રસ્તો ચાલવાનો છે.
અને સુગંધ બહુ આવે, બહુ મસ્ત.
અને આ બાજુ ખુરશીની વ્યવસ્થા છે, આ બાજુ પણ છે. અને આટલું ખાલી રાખવામાં આવ્યું છે હાલમાં. તો તમે જોઈ રહ્યા છો ખૂબ જ, તો તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ વ્યવસ્થિત સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. જે કાલે આપણે જોયું હતું એના કરતાં આજે સંપૂર્ણ તૈયારી થઈ, કારણ કે કાલે સવારે જ કથાનું જે પોથી યાત્રાનું કાર્યક્રમ છે, ત્યાર પછી જિગ્નેશ દાદા કથાનું શુભ શરૂઆત કરશે. અને મિત્રો કાલે મેં તમને બતાવ્યું પ્રમાણે સંપૂર્ણ જે ડોમ છે તાડપત્રીથી વોટરપ્રૂફ કરવામાં આવેલું છે. બધા જ ડોમ એ રીતે તાડપત્રીથી વોટરપ્રૂફ કરવામાં આવ્યા છે, જેથી કરીને વરસાદને લીધે શ્રોતા લોકોને કોઈ અગવડતા ન પડે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જે અત્યારે ફુવારા પણ ચાલુ કરી દેવામાં આવ્યા છે, જે ટેસ્ટિંગ થઈ રહ્યું છે સંપૂર્ણ. અને આ છે એ વીઆઈપી ગેસ્ટ માટેનો વિભાગ છે. આ પણ આ બાજુ એ પણ એ રીતે છે.
તો જો મિત્રો, અહીંયા પણ પંખો ચાલુ કરી દેવામાં આવ્યો છે. જે જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાવે છે, મુખ્ય જગ્યા છે, ત્યાં પણ મોટું ઝુમર લગાવી દેવામાં આવ્યું. મિત્રો, અત્યારે લાઇટિંગ પણ થઈ ગઈ છે ચાલુ અને ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. મિત્રો, જો અહીંયા ખૂબ જ મોટા મોટા કુલરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને શ્રોતા લોકોને કોઈ અગવડતા ના પડે. અહીંયા જે છે ત્યાં જિગ્નેશ દાદા કથાનું રસપાન શ્રોતા લોકોને કરાવે છે અને પાછળ છે મોટી એલઈડી અત્યારે ગોઠવવામાં આવી રહી છે, જેથી કરીને શ્રોતા લોકો દૂરથી જિગ્નેશ દાદાની કથાનું જે રસપાન કરાવે એ જોઈ શકે જિગ્નેશ દાદાને. તો આ બાજુ પણ જે મેં તમને કાલે બતાવ્યું એ પ્રમાણે વીઆઈપી અને વીવીઆઈપી ગેસ્ટના રૂમ છે. એવી રીતે આ બાજુ પણ વીઆઈપી અને વીવીઆઈપીનો ગેસ્ટ છે. આ વિભાગ છે પુરુષો માટેનો છે, આ છે વિભાગ એ સ્ત્રીઓ માટેનું છે. અહીંયા જે સાઉન્ડ સિસ્ટમ વિભાગ છે, એ અહીંથી બધું કંટ્રોલિંગ અહીંથી થાય છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જે સાઉન્ડ સિસ્ટમનો વિભાગ છે, સંપૂર્ણ અહીંથી કથાનું કંટ્રોલિંગ થાય છે, લાઈવ પણ અહીંયાથી જ થાય છે. અને અહીંયા જે છે જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાવે છે. અહીંયા જે જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાવશે એનું આ જગ્યા છે, આસન છે. રાધે રાધે લખ્યું છે, જે જિગ્નેશ દાદાનું સૂત્ર છે એ પ્રમાણે. મોટું એલઈડી લગાવવામાં આવ્યું છે અહીંયા હાલમાં. ફૂલ ફૂલ ઝડપથી તૈયારી થઈ રહી છે મિત્રો. અને અહીંયા આ જે લોકો પોતાનો જે ગાયકો લોકો હોય છે વગાડવા માટેનું, મ્યુઝિક વગાડવા માટેના બધાનું અહીંયા આસન છે. મોટો ઝુમર લગાવવામાં આવ્યો છે. તો અહીં તમે અહીંયા જોઈ રહ્યા છો જે ભગવાનનું મંદિરનું અહીંયા સ્થાપના કરવામાં આવી છે, જે બધા દેવતાઓ છે. સંપૂર્ણ જોવા માટે ખૂબ ખૂબ આભાર અને આ રીતે વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટમાં જરૂરથી લખજો રાધે રાધે. અને અહીં કથાનો જે આ વિડીયો છે, આજે સંપૂર્ણ આ તૈયારી થઈ ગઈ. કાલથી કથાનું શરૂઆત થાય છે 21 મેથી 27 મે સુધી. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ જોઈજો અને જોવા બદલ ખૂબ ખૂબ આભાર. અહીંયા વિડીયો પૂરો કરું છું. જય માતાજી, જય સિયારામ, Radhe Radhe.
Subscribe and like,
અમારા ભયુભાઈ કંઈક કહેવા માગે છે, ભાઈ કે Subscribe, like અને કમેન્ટ કરી દઈશ.
subscribe, like. અને આવો હજી એક વિડીયો આવશે, જોતા રહેજો.
આવશે. રાધે રાધે કહી દે.
રાધે રાધે રાધે.